આ હે આપણી નેચરલ પ્યોર આઈસ્ક્રીમ, આ હે આપણું મોહબ્બત શરબત, તો આ હે મિક્સ ફ્રૂટ ચોકલેટ અને આ હે આપણો Kullad Pizza. આજકાલની જેન્ઝી એટલે કે કળિયુગની પ્રજા ખાવા પીવાની બહુ જાજી શોખીન હોય, એટલે હું જ કેટેગરીમાં આવું. તો અત્યારે આપણે જામનગરમાં આવ્યા છે ને જામનગરના 5 અલગ અલગ યુનિક ફૂડ આપણે ટ્રાય કરવાના છે અને આપણે રેટિંગ દેવાના છે 10માંથી કે કયું ફૂડ આપણે બહુ મસ્ત લાગ્યું. અને હું જે ફૂડ ખાવાનો હોઉં, મેં મારી જિંદગીમાં કોઈ વાર એ ફૂડ નથી ટ્રાય કર્યા. હવે આમાંથી ઘણા એમ કહે કે ભાઈ આવા ફૂડ તો અમે પહેલેથી ખાઈ લીધા છે, પણ ભાઈ આપણે દેહી માણસ રે, આપણે આવા ફૂડ કદી ખાધા નથી, એટલે આપણા માટે તો યુનિક ફૂડ જ છે. તો હે ને યુનિક ફૂડમાં આપણે પહેલું વહેલા ખાવાના છે આઈસ્ક્રીમ. હવે તમે પૂછ્યું કે ભાઈ આઈસ્ક્રીમમાં નવું શું છે, નવું યુનિક શું છે? આ આઈસ્ક્રીમ હે પણ એકદમ નેચરલ આઈસ્ક્રીમ છે. તમને બતાવું કેવી રીતના છે. તમને રિયલ ફ્રૂટની વાત કરતો હતો ને, જો આ શું હે, કેરી છે. આ કેરીમાંથી ને બધો મસાલો કાઢી નાખ્યો છે, પછી આની અંદર હે ને આઈસ્ક્રીમ ભરી. આ કેરી તો એકદમ રિયલ જ છે. એવી રીતના જો આ મસ્ક મેલન, શક્કર ટેટી, આની અંદરનો મસાલો કાઢી અને આની અંદર આઈસ્ક્રીમ ભરી છે, એટલે આને નેચરલ કહેવાય. જો આવી રીતના. હવે આપણે આ ટ્રાય કરી, મેં લાઈફમાં કોઈ દી ટ્રાય નથી કરી આ વસ્તુ ખાવામાં કેવી હોય. કેરીની વાત કરતા હતા ને, આવી રીતના કટ થાય. તો આપણું પહેલું હે ને આઈસ્ક્રીમ કીધું હતું ને એકદમ નેચરલ. હવે આપણે હે ને આની ટ્રાય કરી કે આ ખરેખર સ્વાદમાં કેવી છે. કેરીનો સ્વાદ આવે એમ તો દેખાય મિત્રો, આ આખે ને આખું કેરી જ છે, જો નીચે કેરીનું જ લેયર છે અને આ આઈસ્ક્રીમ છે, નેચરલ આઈસ્ક્રીમ. આટલા બધા ફ્રૂટ ઓપ્શન અવેલેબલ છે. આપણે કેરીનું ખાધું, હવે આપણે હે ને દાડમનું ખાવાના છે. હવે આવી ગઈ ભાઈ આપણી પાસે હે ને દાડમ આઈસ્ક્રીમ. તમે જોઈ શકો આખે આખી જો આમાં દાડમ નીકળે છે, દેખાય દાડમના કટકા છે. આને આપણે ટેસ્ટ કરી. પ્યોર તમને દાડમ જેવું જ લાગશે, એકદમ ઠંડુ દાડમ ના કરી દીધું, નીચે તો દાણા જ નીકળે છે દાડમના. જો જા રહ્યા આ બધા, જો આ દાડમ જ. એક્સપિરિયન્સની તમને વાત કરું તો દાડમ આઈસ્ક્રીમમાં દાડમનો સ્વાદ આવીએ, કેરી આઈસ્ક્રીમમાં તમને કેરીનો સ્વાદ આવીએ, પણ મને એક્સ્ટ્રા ઓર્ડિનરી ના લાગ્યું કે આમ ટૂંકમાં ફ્રૂટનું એટલે કંઈક અલગ પ્રકારનું જે છે. રેટિંગની વાત કરું તો આપણે 10માંથી 6 પોઈન્ટ આને આપણે દેવું. આપણે ટ્રાય કર્યું Mix chocolate fruit. એમાં હે ને ઘણા બધા મિક્સ ફ્રૂટ હે, એની ઉપર ચોકલેટ નાખીને બીજા ઘણા બધા ઇન્ગ્રીડિયન્ટ નાખીએ અને પછી આપણે ખાવું કે આનો ટેસ્ટ કેવો થાય. પણ સાંભળવામાં થોડુંક તમને વિયર્ડ નથી લાગતું? એક બાજુ ફ્રૂટ છે અને એક બાજુ ચોકલેટ છે, આ બેનું કોમ્બિનેશન ભરીએ કે નહીં ભરીએ? હાલો આપણે ટેસ્ટ કરી લઈએ. એની પહેલાં જોઈએ કે બને કઈ રીતે. તો ભાઈ આપણું મિક્સ ફ્રૂટ ચોકલેટ તૈયાર થઈ ગયું છે ને થોડુંક મને છે ને વિયર્ડ લાગે, કારણ કે ફ્રૂટમાં ચોકલેટ કઈ રીતે યાર આમ ભળીએ કે નહીં ભળીએ. ફ્રૂટની વાત કરું તો આની અંદર જો છે ને દ્રાક્ષ છે, સફરજન છે, કીવી છે અને દાડમ છે. અને ચોકલેટમાં બે પ્રકારની છે, બ્લેક ચોકલેટ ને વ્હાઇટ ચોકલેટ. પહેલી બાઇટ લઈએ આપણે. આમ એમ ખબર નથી પડતી મને, બીજી બાઇટ લઉં.
ખાટા મીઠા ટાઈપનું છે ને આમ જમાવટ ના થઈ બહુ. વાંધો ક્યાં આવે ખબર? આ ચોકલેટ એટલી મીઠી છે અને ભેગું મીઠું છે ને ફ્રૂટ આવી જાય ને, જેમ કે આ સફરજન હે મીઠું આવી જાય તો આટલું હજુ મીઠું થઈ જાય ને તે તમારો ને મોં ભાંગી જાય. આટલો કપે મારાથી ખૂટવાનો નથી.
Mix chocolate ફ્રૂટની વાત કરું તો બેકાર, ઘટિયા. આનાથી ઘટિયા મેં ફૂડ એકે એટલે એકે ટ્રાય જ નથી કર્યું.
તો આપણો એક્સપિરિયન્સ બહુ ખરાબ રહ્યો ખરેખર, મને કદડા જેવું જ લાગ્યું છે.
આ ચોકલેટ અને ફ્રૂટને શું લેવા દેવા મારો ભાઈ, આને શું કામ મિક્સ કરો હોવ? ગાંડો તો ખરેખર હું જ કહેવા કે મેં આવી વસ્તુ ટ્રાય કરી. રેટિંગની વાત કરું તો 10માંથી 1 પોઈન્ટ જ હું આને દેવા માગું છું.
હવે જો આપણે ફૂડ ટ્રાય કરવાની કોઈ ખાવાની વસ્તુ નથી, એ પીવાની વસ્તુ છે. અત્યારે વિડીયો શૂટ કરવાનો અત્યારે રમજાનનો મહિનો છે અને તમે ખાસ શરબતનું નામ સાંભળ્યું છે જેનું નામ છે મોહબ્બત શરબત. મેં ખાલી હે ને વિડીયો જ જોયા છે અને ખાલી નામ જ સાંભળ્યું છે. મોહબ્બત શરબતમાં ખરેખર મોહબ્બત છે, જોઈ લઈએ. હાલો ભરી દો આપણે મોહબ્બત શરબત. આપણે કોઈ વાર મોહબ્બત શરબત પીધું નથી. આ મોહબ્બત શરબતની અંદર હોય શું?
એમાં મલાઈ હોય, ક્રીમ હોય, ને દૂધ હોય, રૂઅફઝા હોય.
દૂધ અને અચ્છા રૂઅફઝા હોય. પાઈ દો. હું લાઈફમાં કોઈ દી હે ને મેં પીધું નથી મોહબ્બત શરબત.
હા તો લે ને, પીઓ ને ભાઈ.
આ મોહબ્બત શરબત આપણે પી તો મોહબ્બત વધી જાય.
હા, વધી જાય.
તમારો અનુભવ છે?
હા.
તો આ હે આપણું મોહબ્બત શરબત.
હાલી.
આ શું હે?
અહીંયા રૂઅફઝા છે.
બસ બસ બસ, આપણે પહેલી વાર ટ્રાય કરી.
મજા આવી?
રૂઅફઝા અને આ ગુલાબની વધારે સ્વાદ આવે છે.
મજા જ આવે.
કોલ્ડ ડ્રિંક ટાઈપનું છે. મોસ્ટ ઓફ રૂઅફઝાનો વધારે સ્વાદ આવે છે ગુલાબનો, અને આ તરબૂચ છે. જે પ્રમાણે હાઈપ બનાવી છે ને કે મોહબ્બત શરબત મોહબ્બત શરબત, એ પ્રમાણે આપણે ના લાગ્યું આમ, એવું કંઈ હાઈ ફાઈ ના લાગ્યું, આમ કોલ્ડ ડ્રિંક જેવું લાગ્યું, પણ તોય પીવાની મજા આવી. કાકાએ પ્રેમથી પીવડાવ્યું એટલે.
મોહબ્બત શરબતની રેટિંગની વાત કરું તો 10માંથી 6 પોઈન્ટ આપણાને દીધા છે.
એ નેક્સ્ટ આપણો ફૂડ છે બહુ એટલે બહુ જાજો વાયરલ. તમે એના વિડીયો જોયા હે કુલ્લડ પીઝા વાલીના, એટલે ઓલા વિડીયોની વાત નથી કરતો.
Sorry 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 sorry.
તો આજે હે ને આપણે નોર્મલ પીઝા તો ખાધા હે, કુલ્લડ પીઝા કેવા હોય એ આજે આપણે ટેસ્ટ કરવાના હે. કુલ્લડ પીઝામાં તમે જોઈ શકો જે પીઝાનો બેઝ છે ને એ જ બેઝ છે, સરળ ભાષામાં કહીએ તો રોટલો, અને આની ઉપર છે ને બધો માલ નાખીએ. કટકા કરેલા જે રોટલો હોય ને એ ઓલો પીઝાની અંદરનો જે માલ હોય ને એમાં નાખે અને આને મિક્સ કરીને જો આ રે આપણો આ કુલ્લડ છે અને આપણે જે માલ બનાવ્યો હતો ને ઇસકે અંદર ભર દેંગે ને એટલે થઈ જાય કુલ્લડ પીઝા. ગુપી ये क्या कर रहे हो आप? આપકી ડો ઇતની ઉપર ક્યું હે? તો ભાઈ આ આપણો કુલ્લડ પીઝા છે ને એટલો ગરમ છે ને, ત્રણ ત્રણ ટીશ્યુ પેપર વીટા છે અને નીચે બે જો કોફીના કપ છે તો એટલો ગરમ લાગે છે. અને આવી રીતના જો ઉપરથી ચીઝ નાખી છે. ફર્સ્ટ ટાઈમ એવર આપણે કુલ્લડ પીઝા ટ્રાય કરી. ચીઝ જ છે આમાં નકરો. ભાઈ બાપા, બેસ્ટ. પહેલી પહેલી જ બાઇટમાં હું કહી શકું, આ Kullad Pizza આપણે છે ને બેસ્ટ લાગ્યો. આ યુનિક ફૂડમાં અમુક જગ્યાએ તો આપણે હાવ કચરો જ ભૂટકો હે. તો આ મને તો આ વધારે ભાવ્યો, સાચું કહું તો. નોર્મલ પીઝા કરતાં Kullad Pizza આપણે વધારે ભાવ્યો. આ મસ્ત હે ભાઈ. અને જેમ જેમ ઊંડા ઉતરતા જાય ને એમ ગરમ ગરમ વધારે આવતું જાય છે. વાહ, જોતા જોતા, ઓહ ભાઈ, એમાં રબર નથી નાખ્યું ને?
રેટિંગની વાત કરું તો Kullad Pizzaને આપણે 10માંથી 9 પોઈન્ટ દીધા હે. મને તો ખરેખર બહુ ભાવ્યા. તમે Kullad Pizza કોઈ વાર ટ્રાય કર્યા કે નથી કર્યા? કોમેન્ટ કરી નાખજો.
આપણે નેક્સ્ટ ફૂડ હે ને સેમ ટુ સેમ આ રેકડી ઉપરથી જ આપણે ચાખવાનું હોય, જ્યાં આપણે Kullad Pizza ખાતા હતા. એ ભાઈ કીધું કે કુલ્લડ મોમોસ જડે. એટલે ભાઈ, મોમોસ કીધી કુલ્લડમાં આવવા માંડ્યા હે. મેં તો કંઈ વાંધો નહીં, એ યુનિક ફૂડમાં આવે છે, બનાવી દો. આ કુલ્લડ મોમોસ બનાવવાની પ્રક્રિયા સેમ ટુ સેમ Kullad Pizza જેવી જ હતી. મોરથી મોમોસને ફ્રાય કર્યા, મસાલામાં નાખ્યા અને જો હવે કુલ્લડ ભરાય છે. કુલ્લડ Pizzaની જેમ જ આપણો આ કુલ્લડ મોમોસ છે. તમે કોઈ દી કુલ્લડ મોમોસનું નામ એ સાંભળ્યું છે? મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. અને ગરમ બહુ જાજુ છે. ફર્સ્ટ બાઇટ આપણે છે ને ટ્રાય કરીએ. આની અંદર મોમોસ આવે ને, આપણે એવી જ ટ્રાય કરી, આ જ ટ્રાય કરી આપણે કુલ્લડ મોમોસ. અચ્છા, ચીઝવાળો પાર્ટ હતો, આપણે મોમોસ ટ્રાય કરી. હા હે ભાઈ મોમોસ. બહુ ગરમ હે, ચીઝ હે ને તે મોઢામાં ચોંટી જાય છે. એવરેજ છે, એ સચ એવું કંઈ ખાસ ના લાગ્યું આપણે.
આપણે સેમ રેકડીમાંથી કુલ્લડ મોમોઝ મગાવ્યો છે. હવે જેવી રીતના Kullad Pizza બને ને એવી રીતના કુલ્લડ મોમોઝ બને છે. ખાલી ફેર એટલો છે કે પીઝાની જગ્યાએ એમાં મોમોઝ હોય અને મોમોઝ તો આપણે ભાવતા નથી, એટલે કુલ્લડ મોમોઝ તો એટલા બધા કંઈ ખાસ ના લાગ્યા. અને રેટિંગની વાત કરું તો આ ફૂડને આપણે 10માંથી 5 રેટિંગ આપી શકીએ. ફૂડ આપણાથી ખૂટતું નતું એટલે ભાઈબંધે જો ખાવા આવી ગયો છે.
તો બસ મિત્રો, આજના વિડીયો માટે એટલો જ. અને આપણે આ 5 યુનિક પ્રકારના ફૂડ ખાધા, એમાંથી તમે કયું ફૂડ ખાધું હોય ખાસ કોમેન્ટ કરીને કહેજો. અને અમુક તો હાવ મને કચરા જેવા લાગ્યા, અમુક બેસ્ટ લાગ્યા, એમાંથી બેસ્ટમાં બેસ્ટ Kullad Pizza રાખ્યું. આ ટાઈપને તમારે વિડીયો જોતા હોય ને તો ફટાફટ કોમેન્ટ કરી નાખો. હવે મળી નેક્સ્ટ વિડીયોમાં.